નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 500, રાજકોટ માર્કેટ યાર્ડમાં 145થી 425, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 440, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 400, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 451, વિસાવદર માર્કેટ યાર્ડમાં 144થી 326, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 500, ડીસા માર્કેટ યાર્ડમાં 150થી 280, સુરત માર્કેટ યાર્ડમાં 240થી 600, મહુવા માર્કેટ યાર્ડમાં 172થી 486, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 620, ગોંડલ માર્કેટ યાર્ડમાં 141થી 461, ભાવનગર માર્કેટ યાર્ડમાં 150થી 470, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 450.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.